Good morning. હવારના વાગ્યા છે 7 અને આજનો બ્લોગ છે આપણો લાલપુર રામાપીરના બીજ ભરવા જવાનું છે. તો મિત્રો, બીજ અને શનિવાર છે અને એક હનુમાનજીનો દિવસ અને આપણો એક રામાપીરનો દિવસ છે. બીજ છે રામાપીરની, એટલે આપણે બીજ ભરવા જવાના છે. તો મિત્રો, વિડીયોમાં બનાવ્યો છે, વિડીયો આખો એન્ડ સુધી જો, વિડીયો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો આગળ શેર. ઘણું બધું જોવા મળશે. રામાપીરનું આપણે દર્શન કરવાના લાલપુરના અને અમે દર્શન કરીને તમારા માટે પણ પ્રાર્થના કરશું કે રામાપીર હરપલ તમને ખુશ રાખે. જય રોમસાપીર મિત્રો. હાલ આપણા લાલપુર મંદિર આવી ગયા છીએ અને મંદિરની બહાર ઊભા છીએ આપણા પાછળના ભાગમાં. તો હવે આપણે લાલપુર તો પહોંચી ગયા છીએ, હવે જઈએ છીએ આપણા મંદિરમાં દર્શન કરવા માટે. તો મિત્રો, વિડીયોમાં બનાવી જો, તમને પણ દર્શન કરાવીએ અને દર્શન કરીને આખું મંદિર તમને બતાવીએ. તો જય વિડીયોમાં બનાવી રહેજો. આપણે જઈએ છીએ હવે મંદિર બાજુ. તો ચાલો.
હોરોમાં તારું મારવાડ લાગે મોતીનો દાણો આયા પછી.
બાર બીજ ભરજે તું જઈને રણુજા, બાર બીજ ભરજે તું જઈને રણુજા વાળા, હાથ પાડું ત્યાં દોટ મૂકજે, કળિયુગ છે રામા પીર, ઘોડે ચડીને વેલો.
તો મિત્રો, આપણા રોમાપીરનું દર્શન કમ્પ્લીટ થઈ ગયો છે, જેમ કે ભીડ પણ ઓછી હતી અને આપણા રોમાપીરનું દર્શન કમ્પ્લીટ કર્યો અને આપણે પ્રાર્થના કરી કે રામાપીર મારા પરિવારના અને મારા ચાહક મિત્રોને બધાને સદા સુખી રાખજે અને જીવનમાં કોઈ ઘટે નહીં અને એક જ તમને અરજી કરે અને એમનું કામ થઈ જાય. તો મિત્રો, આપણો આજનો બ્લોગ આપણે અહીંથી પૂરો કરીએ. તો ચેનલ વિડીયોમાં નવા હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવનારા નવા બ્લોગ તમને જોવા મળે. અને હાલ મિત્રો, તો આપણે ઘેર જઈએ છીએ અને આપણે બીજ ભરાઈ જઈએ છીએ આપણે રોમાપીરની બીજ પર. તો કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. બાય બાય, જઈએ છીએ હવે ઘેર હવે. તો મળીશું નવા બ્લોગમાં. ચલો.
પૈસે ટકે સુખી અમને રોમે રાજા તાજા, ધંધે આવશે રળવા મારો રણુજાનો રાજા.